જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અહીં તમે મિત્રો ટાઇટલ જોઈ શકો છો, ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયરિંગમાં અધવચ્ચે અભ્યાસ છોડનારને પણ સર્ટિફિકેટ અપાશે. અહીં તમે જોઈ શકો છો, જીટીયુમાં ડિગ્રીનું એક વર્ષ કરનારને યુજી સર્ટિફિકેટ, 2 વર્ષ પૂરા કરનારને ડિપ્લોમા સર્ટિફિકેટ અપાશે. 3 વર્ષ પૂરા થયા હશે તો બીએસસી એન્જિનિયરિંગનું સર્ટિફિકેટ અપાશે. તો અહીં તમે જોઈ શકો છો કે નેશનલ એજ્યુકેશન પોલિસી NEP 2020ને કેન્દ્રમાં રાખીને જીટીયુએ ચાલુ વર્ષ એટલે કે 2024-25થી ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સમાં ચાલુ વર્ષથી મલ્ટિપલ એન્ટ્રી અને મલ્ટિપલ એક્ઝિટનો અમલ ચાલુ કર્યો છે. જે અનુસાર ડિગ્રી એન્જિનિયરિંગના 4 વર્ષ તેમજ ડિપ્લોમા એન્જિનિયરિંગના 3 વર્ષના કોર્સ અંતર્ગત વિદ્યાર્થી અધૂરો અભ્યાસ છોડશે તો જે તે વર્ષને અનુરૂપ તેને સર્ટિફિકેટ અપાશે. જેના કારણે પ્રતિ વર્ષ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવતા 65,000માંથી ડ્રોપ આઉટ થનારા અંદાજે 3,000 વિદ્યાર્થીને સર્ટિફિકેટ અપાશે, જેના આધારે તેઓ કોઈ પણ કંપનીમાં નોકરી મેળવી શકશે અથવા તો નોકરી મેળવવા તેમને સરળતા રહેશે. અગાઉ જીટીયુમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ લીધા પછી અધ વચ્ચેથી અભ્યાસ છોડી દેનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ કે ડોક્યુમેન્ટના અભાવે નોકરીની તક મળતી ન હતી, જે હવે મળી શકશે. રાજ્યમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત સહિતના શહેરોમાં ડિપ્લોમા અને ડિગ્રી ઇજનેરીની સેલ્ફ ફાઇનાન્સ સરકારી 200 કોલેજો આવેલી છે. આ કોલેજોમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓમાંથી ડ્રોપ આઉટ થનારા વિદ્યાર્થીઓને સ્વાભાવિક રીતે કારકિર્દીલક્ષી ફાયદો થવાની સંભાવના છે. વાત કરીશું ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સ માટે આ પ્રમાણે સર્ટિફિકેટ મળશે કે ડિગ્રી એન્જિનિયરિંગમાં 4 વર્ષના કોર્સમાં પ્રથમ વર્ષ પૂરું કર્યા પછી એક્ઝિટ લેનારને યુજીનું સર્ટિફિકેટ આપવામાં આવશે, એટલે કે એક વર્ષ પૂરું હશે તેને યુજીનું સર્ટિફિકેટ મળશે. જો 2 વર્ષ પૂરા કર્યા હશે તો યુજી ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગનું સર્ટિફિકેટ આપવામાં આવશે. 3 વર્ષના ડિગ્રી એન્જિનિયરિંગ કોઈ પણ બ્રાન્ચમાં અભ્યાસ પૂરો કર્યો છે તેને બીએસસી ઇન એન્જિનિયરિંગનું ડિગ્રી સર્ટિફિકેટ મળશે અને 4 વર્ષ એન્જિનિયરિંગ પૂરો કર્યો હોય તેને બીઈનું સર્ટિફિકેટ. હવે ડિપ્લોમા કોર્સની વાત કરીશું તો ડિપ્લોમા એન્જિનિયરિંગ પ્રથમ વર્ષનો કોર્સ પૂરો કરનાર વિદ્યાર્થીને certificate course in vocational C Voc આપવામાં આવશે. ડિપ્લોમા એન્જિનિયરિંગ બીજા વર્ષનો કોર્સ પૂર્ણ કરનાર વિદ્યાર્થીને ડિપ્લોમા ઇન વોકેશનલ ડીવોક અપાશે અને ડિપ્લોમા એન્જિનિયરિંગ 3 વર્ષ પૂરો કરનાર વિદ્યાર્થીને ડિપ્લોમા એન્જિનિયરિંગની પદવી એનાયત કરાશે. હવે પોસ્ટ ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગ કોર્સ માટે તો પોસ્ટ ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગ કોર્સમાં પ્રથમ વર્ષના અભ્યાસ પછી વિદ્યાર્થીને એક્ઝિટ ઓપ્શન તરીકે પીજી ડિપ્લોમાનું સર્ટિફિકેટ અપાશે અને 2 વર્ષ પૂર્ણ કર્યા પછી રાબેતા મુજબ પોસ્ટ ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગની પદવી આપવામાં આવશે. તો મિત્રો, ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયર અધવચ્ચે અભ્યાસ છોડનારને સર્ટિફિકેટ અપાશે. તો જે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.